ભૂપતજી,
આવો હરીભાઈ આવો.
ઓય ભૂપતજી, થોડા કોમથી આવ્યો તો તમારા ભાઈ.
શું કોમ છે?
2000 રૂપિયા આલું નુશીના.
2000 રૂપિયા?
ઓય.
અરે ભાઈ હાલ તો પૈસા નહીં, પણ બે દાડા ચેડ મારા દૂધનો પગાર આવે ને એમાંથી તમને આલું.
હાલ નહીં?
હાલ નહીં, રૂપિયો નહીં ભાઈ.
આજે કશો વાંધો નહીં, દૂધનો પગાર આવે એટલે કહી આલજો હો.
એ હરીભાઈ, પણ તમે પાછા ચાણ હાલશો?
હા, ઈ તો જેવો ખેતર વાળો રૂ ભરાવશે ને તાર પાછા આલ્યો તમને.
ખેતર વાળો રૂ ભરાવશે તાણી પાછા હાલશો?
ઓય.
હરીભાઈ એક વાત કહું?
હા.
ખરેખર તમે જમીન કેટલી વાવો છો?
જમીન તો 8 થી 9 વીઘા.
8-9 વીઘા વાવો છો ને?
ઓય.
હું કેટલી વાવું છું?
તમે 4-5 વીઘા.
4 વીઘા જ વાવું છું.
હા.
પણ હું કોઈના જોડે કદી પૈસા માંગવા જતો ભાડ્યો?
અરે પણ ભૂપતજી પૈસા નહીં વધતા, શું કરું કો?
અરે ભાઈ નહીં વધતા એનું એક કારણ છે.
શું?
કે તમે સતે મજૂરી કરી કરી કરો છો અને અમે મગજથી મજૂરી કરો છો.
પણ હવે શું કરવાનું એ તો કહો મને.
આ જો કેટલી ભેહો છે મારે?
3.
3 ભેહો છે ને?
ઓય.
4 વીઘા જમીન વાવું છું, 3 ભેહો છે.
હા.
ભેહામથી હું કેટલા કમાતો છું?
કેટલા?
12 મહિને લાખ 1.5 લાખ રૂપિયા ભેહામથી કમાવું છું હું.
બે હામથી 1.5-2 લાખ રૂપિયા?
હા.
ઓહો, ઈ કેવી રીત?
એ કેવી રીતે વાપરો?
હા.
12 મહિને એક આધી ભે તૈયાર થાય કે ના થાય?
થાય.
60-70 હજારમાં વેચી મારવાની.
હા.
એ વેચવાની અને દૂધના પૈસા થોય નોખા. દૂધના કેટલા આવે છે મારે?
કેટલા?
10 દાડે 4 થી 5 હજાર રૂપિયા આવે છે મારે.
ઓહો.
અને તમને કહું છું કે આ ખોટી મજૂરી કરો છો એના કરતા એક ફોરી ચકડી ભે લાવી દો.
ભૂપતજી તમારી બધી વાત સાચી, પણ અત્યારે ફોરી ચકડી બહેના કેટલા થાય છે? 50 થી 60 હજાર રૂપિયા ચોથી લાવવા મારે.
અરે હરીભાઈ ડાયરેક્ટ મોટી ભે ના લાવાય.
તો
હું શું કરું છું ખબર છે તમને?
શું?
આ જો આ બે પાડા રહ્યા ને, આ રે જો, આ હું હમણાં એક જણાને ભાગે લાવ્યો છું.
હા. હા.
એટલે આ તૈયાર થાય ને કેટલા થાય મારા ઓના?
હા, કેટલા?
હોમેલા ધણીને 10-15 હજાર રૂપિયા આલ્યો એટલે મારી હારી ભે આખી થઈ જઈ.
એવું એમ?
હા. અને પછી વાનું 12 મહિના દૂધ વેચવાનું એટલે વાની કિંમત આપણે વસૂલ. અને ઘેર પાસે વેચાય એટલે 60-70 હજાર છૂટા થઈ જાય.
ઓહો.
તાણી ભલા આદમી આવી રીતે મગજથી કોમ લેવરાય.
બરોબર બરોબર ભૂપતજી, બધું સમજી ગયો હું. તમે શું કહેવા માંગો છો એ બધું સમજી ગયો છું.
હા.
એટલે હું શું કહું છું તમને, મારે તો કોઈ ઓળખેણ નહીં.
હા,
તમારા ભાડમાં કોઈ એક પાર્ટી હોય તો મને રાશી આલો.
જો હરીભાઈ હાલ તો કોઈ ભાડમાં નહીં, પણ મારા ભાડમાં ચોય આવશે ને તો પહેલા હું તમને કહ્યું બસ.
સારું.
મને ઘણા કહેતા હોય છે જોટાનું પાડાનું, પણ હું બધા નહીં લાવતો, હારા હોય એ લાવું છું. એટલે તમને ચોકથી હારી પાડી લઈ આલ્યું.
હા હા.
તમે ચિંતા કરશો નહીં.
અને 2000 રૂપિયા મને કરી આલજો.
હા એ આલુ બે દાડામાં પગાર થાય એટલે તરત તમને હું કહ્યું.
હો, સારું.
એ હા.
એ આ બાજુ.
શું કરો લે વાઘુજી?
આ પૂડો કાપીને નાખતો તો.
પૂડો નાખતા હતા એમ ને?
ઓવે.
મારે તમારો એક કોમ પડ્યું હે.
બોલો.
કાલ નરવા હો તમે?
હા,
કાલ નરવા હો?
કાલે?
હા, તો મારો એક કોમ કરવું પડશે તમારે.
ઓવે. શું?
કાલ મારે જવાનું છે મારા મામાના ઘેર ભદ્રમલી, અને મારા પોણી વાળવાનો વારો છે ભાઈ, એટલે પોણી વાળવા જાજો ખેતરમાં મજૂરી.
હા હા, તો તમે ભદ્રમલી બે દાડા ચેડ દાજો કે.
અરે સેટિંગ થાય એવું નહીં, એટલે મારા મામા મોદા પડ્યા અહીં.
એવું છે એમ?
હા
હવે પેલું ઊંચાડું રહ્યું એમાં પણ જ છે ખેગારજી, એમાં તો હેરાન હેરાન થઈ જવું માતાની સોગન.
હા, રાયડામાં છો હેરાન થાય એવું છે ભલા આદમી.
એમાં મજા નહીં આવતી, એમાં બહુ કંટાળો આવે. બીજે ચોય વાળવાનું હોય તો કહો તમે તાર.
અરે બીજે નહીં વાળવાનું, 100 રૂપિયા વધારે લે એવું છે તો પછી પણ કામ કરી આલો મન.
હા, એટલે દાડા લાઈટ છે કે રાતે?
દાડાની
કેટલા વાગે આવે લાઈટ?
8 વાગે આવશે અને 3 વાગે જતી રહે.
એવું છે એમ ને?
હા, 300 રૂપિયા લો બસ.
સારું હેડો, કશો વાંધો નહીં. સારું સારું,
આમ તો 200 થાય પાછા.
અરે કશો વાંધો નહીં.
એટલે 7 વાગે ખેતરમાં પહોંચી જાજો તમે.
હવે 7 વાગે કલાક વહેલો થઈને શું કરું?
ઓળે કરતે ફાવે તમને કણ.
10-15 મિનિટ વાર હશે ને તો આવ્યો વળી.
સારું ભાઈ, જે તમને ગમે ઈ. અને પાવડો શેદડાના થડમ પડ્યો હો.
સારું સારું.
હો
હા ખેગારજી, કેટલા જતા આયા?
હો ભૂપતજી, એટલે ભાઈ વાઘુજીના ઘેર ગયો તો મજૂરીનું કેવા.
ચમ મજૂરીનું કહેવા જતા, તમારે વળી શું જરૂર પડી?
એટલે ભાઈ કાલ રાયડા પોણી વળતું તું અને મારે જવાનું થયું છે બહાર, એટલે
બરોબર, ચિયા ગોમ?
ભદ્રમલી મારા મમ્મા ઘેર.
હા, તો મોહાળો અભર્યું.
હા, તમે જવું પડ્યા
ના ના, બરોબર છે, જતા આવો ભાઈ. હું વાઘુજી જોડે જ જાઉં છું.
ઈવન જોડે જતા આવો ઘેર રે હો.
ઓય એ હા
ની મારું ની મારું તાણી કોઈ દાડો હાથ ઉપાડ્યો?
વાઘુજી, એ તો તમારા જોડે કોમથી આવ્યો હતો.
આવો ભૂપતજી. હા બોલો ને, બધા કોમથી જ આવે છે ને તાણી, કોમ વગર તો કોઈ આવે એમ નહીં અમાર જોડે.
એ વાત સાચી જ છે કે પૂડાનું શું કર્યું?
તાણી પૂડા તો પડ્યા છે.
આ તો મારે રાખવાના છે.
ના ભૂપતજી, એમાંથી એકે પૂડો નહીં મળે.
ભલે ભલા આદમી, તમે એટલા બધા પૂડા હંગરીને કરશો શું?
ભૂપતજી, એ પૂડા મેં ચમ હંગર્યા ખબર છે?
હા,
આ જો બાસકા જેવા પૂડા છે, બરોબર? એ સ્પેશિયલ આ ઝુંપા માટે રાખ્યા છે.
આવડી ચકડી પાડી ઓલી એટલા બધા પૂડા.
આ પાડીની માં હતી ને, એ 10 લીટર દૂધ કાઢતી હતી, બરોબર?
હા
અને એને એક ભયંકર બીમારી થઈ અને મરી ગઈ, બરોબર? આ નેન ચકડી હતી ને મિલીને મરી ગઈ. તારની ઓની જવાબદારી બધી મારા ઉપર આવી, એટલે ઈ પૂડા હું આને સ્પેશિયલ ખવારવા માટે રાખી રહ્યો છું.
વાઘોજી, એટલા 1000 પૂડા પાડી દેખે રાખો.
કેમ ના રાખો?
અરે ઓનો તો હો બહી પૂડા રાખશો તો 12 મહિના ચાલશે, અને બીજા પૂડા વેચી મારો, પૈસા ગણી લ્યો.
ના ભૂપતજી, હું એ ખેતરમાં દર વખત ધારે જ વાવું છું, બરોબર? અને કદાચ થઈને પોર ચોમાસામાં હરખાઈ ના આવે અને ધાર હારી ના થાય અને પૂડા ના આવે તો પછી હું ધૂમપાન શું ખવારું?
એક વાત કહું, તમે આ ઝુંપાના હંગરી રહ્યા છો એના કરતા કોકના ભાગે બંધાઈ દો કે.
હા. ના અરે ભાઈ, ભાગે બોધી નાખું તો પછી ફૂટીઓ મારે, પછી તડકે બોધી રાખે તો પછી મને ના પાલવે.
અરે વાઘુજી, કોઈ ના મારે, બધાને ઢોર એનો જીવ જ હોય, વાત કરો છો.
મેં કોઈ દાડો ટાપલી અડાડી નહીં અમારી ઝુંપાને.
અરે તમાર ભાગે બંધાવું છે?
હા.
ભાગે બંધાઈ દો, તમારો પગ છૂટો થઈ જાય.
ના, હારો મોણો હોય તો બરોબર છે, નકર પછી જેવો તેવો હોય તો પછી હું ભાગે ના બંધાવું.
મોણ?
હા.
અરે મોણો તો એવો છે ને, તમારી ઝુંપાને પોતાની ઝુંપા બનીને હાચવશે.
એવું?
હા, એવો મોણો છે મારી જોડે.
આમ પછી દશી કરશે તો?
અરે દસી કરે, જવાબદારી મારી.
તમારી?
હા.
હોય તો પછી મારી ઝુંપા ઉપર લગી રહે ને હાથ અડાડ્યો નહીં તો પછી આ જો હાથ કાપી નાખ્યો માતાની સોગંદ.
અરે ના ઉપાડે વાઘુજી, પણ એમાં એક શરત છે પાછી.
શું?
ભાગમાં તમને ખબર છે ને?
ભાગમાં તો ખબર છે કે ત્રણ ભાગ અમારા હોય ને એક ભાગ લઈ જાય એનો હોય.
વાઘોજી, એક ના હોય, મોટી ભે હોય ને એના ઝુંપાના ભાગ ઝુંપા પ્રમાણે હોય.
ચમ?
તમારી ઝુંપા હજી નેની છે, એટલે એ ઝુંપાના ભાગ કેવા હોય? હોમેલો લેનારાના બે ભાગ અને તમારો એક ભાગ.
અમારો એક ભાગ.
હા.
હા, તે એક ભાગ હશે ને તો કદાચ થઈને મારી ઝુંપાનો 1 કરોડ રૂપિયા વરાળ થાય ને તો મારી જમીન વેચી માર્યો, પણ વાને હું મારા ઘેર લાયો.
હા, એ તમારી જવાબદારી આવે છે.
એ તો લાઈ કે ને આપણે.
હા, એ તો લાવીએ કોણ?
સારું હાડો.
શું કરવું કો, તમારે હાલવાનું છે?
મોણા કોણ છે?
મોણો હોમે આપણે હરીભાઈ.
હરીભાઈ છે એમ?
ઓય.
જો હરીભાઈ ને આપણે ખાસ પરિચય નહીં, બરોબર, પણ એ બીજી બધી જવાબદારી તમારી.
અરે તમે હું કા ચિંતા કરો છો ભાઈ?
હા, તે તમે તાર વાત કરજો હરીભાઈ.
હા, તો હું હરીભાઈ વાત કરું અને આજ હોદના દાઈને લઈ જાઉં.
સારું સારું સારું.
હો. હા, તો હું જઉં હો, અને પેલા પૂડા ઝુંપાના આલ્યા પછી પૂડા મને આલજો પાછા.
હા, એ તો હવે હરીભાઈ ને આપવા તો દ્યો હજુ.
આ તો કેવું સારું ભાઈ.
તાણી અમુક મારે અહીંયા જે બોધવાના હોય એ બોધી કાઢું ને.
હા, એ બરોબર છે.
તાણી.
હા, તો હું જઉં હો તાણ.
સારું જો.
હરીભાઈ લઈને આવું આજથી.
સારું સારું, હું ઘેર જ છું.
સારું.
હો. બીવાયન બીવાયન, કોઈ તને ટાપલી નહીં અડાડે, તું તાર ચિંતા કરે.
ના હરીજી, એ વાયો.
બોલો ભૂપતજી.
કીધું તમારે જોતી હતી ને પાડી?
હા.
એ મળી જાય આપણને.
ચોકન?
પેલા વાઘુજી નહીં એ?
વાઘુજી નહીં એ?
ઓય.
અરે ભૂપતજી, વાઘુજી તો બેન હતી.
અરે ભે હતી, પણ ભે મરી ગઈ ને એટલે એની પાડી અરે આંગળી રહ્યા છે.
એવું છે એમ?
ઓય.
બરોબર બરોબર.
અને ઓપડો મારી વાત ને બધી વાત કરી નાખી છે, એટલે તમે ફટાફટ પાડી લાવો તો એક વાત મારી એ અટકી રહી છે ને પૂરી થઈ જાય.
તમારી જી વાત વળી?
અરે આ વાઘુજી રહ્યો ને, એ આવડા ચકડા બચ્ચા દેખે થઈ ને 1000 પૂડા આંગળી રહ્યો છે અને હાલતો નહીં.
હા, 1000 પૂડા?
ઓય.
તારી.
એટલે આ પાડું તમે લાવતા રહો ને તો મારે અહીંયાથી પૂડા છૂટા થઈ જાય.
હા, બરોબર બરોબર.
હા, 500 તમે લેજો ને 500 હું રાખું.
ઈ તો કશો વાંધો નહીં, પણ હું શું કહું છું ભૂપતજી, આ પાડે ને આવું બધું મેં કદી રાખેલું નહીં, એટલે મને ઓના વ્યવહારની કોઈ ખબર પડતી નહીં.
હા હા,
તમે મને સમજાવો ચી રીતનું હોય છે.
જો હરીભાઈ, મેં એના ભાગની વાત કરી નાખી છે.
હા હા હા,
કેવી રીતના ખબર છે? બે ભાગ તમારા અને એક ભાગ વાઘુજીનો.
પણ એમાં ચી રીતનું કોઈ સમજાતું નહીં મને.
અરે હરીભાઈ, ઓપડો મારી વાત.
હા હા
તમારા પાડું લાયા, એ તૈયાર થાય, કમ્પ્લીટ મોટી ભે થાય અને વિયાય એટલે આનો વરાળ થાય.
હા હા હા
એટલે વરાળમાં કેવું હોય, તમે 30,000 રૂપિયા વરાળ કર્યો કે નહીં, જો અહીંયા ના રાખવું હોય વાઘુજીને તો તમને એના 20,000 રૂપિયા આલીને એની ભે રાખી દી.
હા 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 હા.
અને તમારે રાખવું હોય તો તમારા વાઘુજીને 10,000 જ આલવાના.
વાહ ભૂપતજી, મારે તો બે મકા ફાયદો જ છે.
હા,
વાહ વાહ ભૂપતજી, તમારો આભાર હો.
હવે તમારે હાલ લાવવાની છે ને તો હેડજો આપણે લાવી દે.
ઓવે હેડો હેડો. હે ભૂપતજી, ચો છે પાડું?
હા, એ હરીભાઈ, પાડું નાખો ઝુંપા કો ઝુંપા,
તો કેમ ઝુંપા?
એને પાડી નામ ઝુંપા પાડ્યું છે.
પાડી નામ ઝુંપા?
ઓવે
વાહ ભાઈ વાહ, જબર મળી મળીને મળ્યું છે હો. વાઘુજીના ઘેરથી પુષ્પા અને આ ઝુંપા પાપા જબર ભેગું થયું છે.
હા ભાઈ, એને પાનાની એને સેટિંગ છે.
એવું છે એમ?
હા, લા વાઘુજી, આ વાઘુજી,
બોલાવો.
હા,
એ વાવ,
આવો હરીભાઈ, આવો.
ઓય
તમારી ઝુંપાના નવા માલિક આયા છે.
માલિક ના કહો, માલિક તો હું જ છું.
અરે ભાઈ, અરે નવા કેવરો હવે.
હા, તે આપણે હેડો જોઈ લ્યો તમે ઝુંપાને, બરોબર? અને આપણે બીજી બધી વાત કરી લઈએ. હેડો હરીભાઈ, હેડો.
હા લ્યો હડો હમણાં.
હેડો.
હરીભાઈ, અળવે અળવે હો, અળવે.
હા, અરે વાઘુજી, જોવું છું ખાલી આ તો.
હા, એટલે જોવાનું ઓછાથી હોય, હાથથી ના હોય. પછી હું હાથથી જોયે ને તો કાઠું પડશે.
એટલે વાઘુજી એને ઢોરા રાખેલા નહીં ને એટલે બાપડાને શું ખબર પડે? હે તાણ
હા, એ વાત સાચી છે.
વાઘુજી ખરેખર જબર ગોલ મટોલ પાડી છે હો.
હા, એક કી થાપે માતાની શોગન મોઢામાંથી દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે તું.
શાંતિ રાખો.
નોમ નહીં કીધું તમે, નોમ નહીં કીધું.
હા હા, એ બાપડા ભૂલી જાય છે, એને ઢોરા નહીં રાખેલા.
ઝુંપા ઝુંપા
હા, ઝુંપા
ઝુંપા જબર છે હો.
તાણી ડિવાઈન ડિવાઈન.
હમણાં આવતારો, હમણાં આવતારો, ભડકે છે, હમણાં આવતારો.
હવે આપણે પેલી વાત કરી દો હડો.
જો હરીભાઈ, બે ભાગ તમારા, એક ભાગ વાઘુજીનો.
હા, બરાબર.
આ ઝુંપા તમારી.
હા હા.
હો, લો હવે અમે લઈ જા.
એમ નહીં, હવે છે ને હું 100 રૂપિયા વાળો સ્ટેમ્પ લાવું અને અમુક મારે લખણ કરાવવાના છે અમુક.
ભૂપતજી, ઓમો સ્ટેમ્પ હોય?
હા, મારી જિંદગીમાં તો મેં જોયો નહીં, પણ આ વાપરું છું.
મન માર કાકો મરતે મરતે કહેતા જતા કે બેટા જબંધી મોટો કોઈ સ્ટેમ્પ નહીં.
પણ હોય જોશે, તમે શાંતિ રાખો.
ભૂપતજી, સ્ટેમ્પ જોવે
હા, હવે વાઘુજી, હું જિંદગીથી ડોબા રાખું છું, મને ખબર છે કે ડોબામાં કોઈ સ્ટેમ્પ હોય નહીં.
ના હોય?
હા, જુબાનની કિંમત હોય.
અને જો ચેડેથી પછી ગમે એના ડોબાનો પછી સ્ટેમ્પ નીકળશે તો ભાઈ મજા નહીં આવે.
અરે એ જવાબદારી મારી.
હા, એમ કઉ છું. હવે જો ઓને છે ને સવારે 100 વાગે તમારે ચા નહીં પીવાની, પણ એને ડોલ ભરીને પાણી પાઈ દેવાનું,
હા હા હા, મંજૂર છે.
બરોબર? પછી બપોર થાય ને 10 વાગી ને 10 એટલે આપણે નાસ્તાનો ટાઈમ થાય, બરોબર?
હા, ઓય ઓય,
તમારે નાસ્તો નહીં કરવાનો, પણ એને લીલી સાર નાખવાની.
મંજૂર છે.
પછી 1-2 વાગે નહીં એટલે તમારે ખાવાનું નહીં, પેલા એને પૂડો નાખવાનો ધારનો,
હા, ઈ મંજૂર છે.
બરોબર? પછી 4 વાગે નહીં એટલે તમારે ચા નહીં પીવાની, એને પાણીની ડોલ પાવાની પેલા.
હા હા, બરાબર, મંજૂર છે.
પછી હોજ પડે નહીં એટલે તમારે પેલા ખાવા નહીં ખાવાનું, એને બાજરીનો પૂડો નાખવાનો પેલા.
હા, ઈ મંજૂર છે.
પછી જો અત્યારે શિયાળો ચાલે છે, શિયાળાનું તમને એવું લાગે કે ઠંડી વધારે છે તો તમારે ગોદડું નહીં ઓઢવાનું, પણ એને ઘરમાં બોધવાની અને ઉપર ગોદડું નાખવાનું, બરોબર?
ઓય, હા હા,
સાચી વાત છે હરીભાઈ.
સારું.
પછી આવે ઉનાળો, બરોબર?
હા હા,
તો તમે તડકે બેહી રહો તો ચાલશે, તમે કાળા બૂટ થઈ જાઓ તો ચાલશે, પણ મારે ઝુંપાને તડકે નહીં રાખવાની,
અમે ચો ધોળા હતા તાણી, કશો વાંધો નહીં.
અને
બરોબર ને?
હા
ઝુંપા કાળી પડી જાય કે
હા, અને બીજી વાત કે હવે શું રહી ગયું આપણે?
બધું પટી ગયું, પટી ગયું.
હા
હરીભાઈ વાત કહું, હમણાં આવો.
હા,
કીધું જો આટલી બધી બોલ્યો થાય છે, તમારે લેવી છે પાડી? ભાઈ વિચારજો, હું ના નહીં પાડતો, તમને ગમે તો આપણે લઈ જ રહ. અસલ છે પાડી.
ભૂપતજી,
આ રહ્યો ને, આ તૈયાર થાય એટલે 1 લાખ રૂપિયાનું જોટું તૈયાર થાય.
મને મંજૂર છે.
તાણ વાપરો વાઘુજી.
હા,
ભાઈ હરીભાઈ ને બધું મંજૂર છે.
મંજૂર છે ને?
હા
વાઘુજી, આ તમારી પાડી મેરાશી,
બસ.
ઝુંપા ઝુંપા,
આ તમારી ઝુંપા મેરાશી.
હા, ઘેર જઈને નોમ ના બદલી દેતા ને કે મજા નહીં આવે.
હાલ નવો નવો છું ને એટલે પછી મોઢે થઈ જાય.
હા, ના મોઢે કરી જ દેજો.
સારું.
બરાબર છે ભાઈ.
શું કેવું?
હા હા ભાઈ હરીભાઈ, એવું હોય ને તો તમારા ઘરની દિવાલ હોય ને એ મોટા અક્ષરથી લખી દેવાનું કે ઝુંપા.
હા સારું.
જો બધી શરતો મંજૂર ને?
હા મંજૂર.
હજુ એક બીજી શરત છે, પણ હીરી તમને હાલ નહીં કહેવી.
કોકી?
ના હાલ નહીં કહું, એ તમે મારે ઝુંપાન લઈ દો પછી વાત.
અરે કહી દો કે મને વર્તન કરતા ફાવે.
ના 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 ના,
બરોબર છે, આમ રાખો ને.
એનું વર્તન કશું નહીં કરવાનું, એ તો હું કહેયો પછી.
હા હવે બરોબર છે, તમે ઝુંપાન છોડજો. એ વાઘુજી, હું શું કહું છું, કીધું આપણે હવે પૂળવાનું પૂળવાનું.
હા હા, પૂડાનું તમને 2 દાડા પછી જવાબ આલું.
ભલા આદમી મને 500 પૂળા તાલ આલ દ્યો.
ના ના, એ જો હરીભાઈ કેવું રાખે છે કેવું નહીં રાખતા પછી વાત.
એટલે હાલના માટે થઈને ઘર મોડ્યું, એમાં તમે ઉત્યાહણીનો વાયદો કરો છો.
અડવે સણકા નહીં અડવે.
અરે વાઘુજી દોડા છે.
હા એ તો
ઓય
હરીભાઈ
દોડે ખરા, મેં એને લાડથી મોટી કરેલી છે એટલે.
ફૂલ છે, હાથવજો.
હા
સારું.
લો વાઘુજી, અમે નીકળા હો.
જા ઝુંપા, સુખી દાજે હો, સુખી દાજે.
સોનારો વાડો
અલ્યા તારી, અલ્યા પાડીની વિદાયમાં ના રોવાનું હોય મુર્ગા.
સોનારો.
ભૂપતજી ખરેખર ઓના ઉપર તો મને એક ગીત યાદ આવી ગયું.
હા અરે વાઘુજી ગો, તમે તાર તમારે ગાવું હોય તો હું બધું મનમાં જ નીકળી જાય.
જુદાઈ તારી ને મારી, વિદાઈ તારી ને મારી, ઝુંપા તને લઈ જાશે હરી કાકા, મને લઈ જાશે યમ. ના ભાઈ, અમન કોઈ નહીં લઈ જાય.
હા ભૂલું કોઈ ના પડે.
તાણી
લે હરીભાઈ હેડજો,
જો હરીભાઈ શકન
હેડ ઝુંપા હેડ.
હેડ ઝુંપા.
હારા જોજો હો, કોકના શકન હારા જોજો.
હા
શાકન જોઈને નીકળજો. આ ઝુંપા
એ ભાઈ લ્યો આ પૂડો આટલો લઈ જો ઝુંપાન ખવારવા.
હા સારું.
હું ઘેર મેકાતા આવું કે?
હા હા,
લે હેડ ઝુંપા. હા હા, હળવે હળવે હરીભાઈ, હળવે હળવે. લ્યો
હળવે.
અડવિદ્રી છે હો.
હા
ઓય
લા મેલ લ્યો, મેલ. આ ઝુંપુ ઝુંપુ
અરે રે રે, ઝુંપા જઈ બાપડી.
ઝુંપા, હેડ ઝુંપુ હેડ. હે હરીભાઈ, હું શું કહું છું, કીધું લ્યો હવે તમે ઘેર જો અને મારે થોડું કોમ છે ગોમમાં જઈને આવું હો.
હા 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 સારું હેડો.
લ્યો હાથમાં લઈ જાજો. હે
ઝુંપા લે ઝુંપા.
એ હરીભાઈ, વળી ચોથી લાયા આ ડેબરે જેલું ભટોડું તમે?
હા, એટલે એ ખેગરિયા ભટુડું નહીં લે, ઝુંપા છે ઝુંપા.
ઝુંપા?
ઓવે, વાઘુજીની ઝુંપા.
હા, વાઘુજીની ઝુંપા. હા, હતી મન હો.
ઓવે.
પણ તમે ચો લઈને હેડ્યા?
અલ્યા ભાઈ, મેં ભાગે બધી છે.
ભાગે બોધી?
ઓવે.
ઓ તારી ગબ્બી મુઢા, તારો સમય હવે ફર્યો. હરીભાઈ,
ઝુંપા. હા,
ચમ આવું ઊંધું ઉકલ્યું તમને?
ચમ ભાઈ?
તો તમારે દુઃખ નતું તો આ ડોબું ચમ માર્યું તમે કહેજો મન.
શું કહેવા માંગો તમે?
હરીભાઈ, સમજો તો બરોબર છે હવે.
અલ્યા પણ શું?
એ તો તમને સમય ખબર પડશે હવે.
અલ્યા પણ આ ખેગારજી શું કહેવા માંગો અલ્યા?
સમય આવવા દો.
અલ્યા પણ શેનો સમય?
હરીભાઈ, સમય આવશે એટલે તમને મારી વાત યાદ આવશે.
અરે પણ વાત તો હરખી કરતો જાય એ ખેગરિયા, એ દુશ્મન. ખરેખર આ અધૂરી વાત કહેવા વાળા દળિયે સળાવ્યું હો. ઝુંપા, એ ઝુંપો, ઝુંપા, એ ઝુંપો.
હરીભાઈ,
આવો બાદરજી.
આ પાડું તમે લાવશો?
ના ના ભાઈ, ભાગવું બધું છે.
કોનું છે?
વાઘુજી નું.
વાઘુજીનું છે એમ?
ઓવે.
તો તમે દૂધ ખાઈ રહ્યા. એમ કહું છું, દૂધ ખાઈ રહ્યા.
એટલે શું કહેવા માંગો તમે?
કોઈ નહીં, કશું નહીં કહેતો.
અલ્યા કોકી લ્યા.
ના ના, લઈ જાઓ તમે તમાર.
એ બાદરજી, આખી વાત કરો કે?
ના ના, જો જો તમે તમાર.
લ્યા તારી, એ બાદરજી આખી વાત કર કે આખી વાત કર, ચમ મળિયા સળાવે છે? મારા વર્ષે આવી એટલે અડધી ને અડધી વાત કરીને હેતા થઈ ગયો છે. પેલું ખેગારિયું આવ્યું એને અડધી વાત કરી, આ બાદરિયું આવ્યું એને અડધી વાત કરી, હવે આખી વાત કોણ કરશે મને? હે, ઝુંપા, એ ઝુંપા, ઝુંપા ઘર આવી ગયું આપણું, જો ઠેઠ આવી ગયા છે હવે. હે, ઝુંપા, આ પાડી ભાગવી બોધી છે, એમાં તો મારા ઓળિયા ગોમવાળા સવાલો ચેવા કરે છે ઊંડા ઊંડા, જોણે મેં હાથી ભાગવો બોધ્યો હોય. પણ હા, જો હાથી જેવી બે ન બનાવું તો મારું નામે હરી નહીં. હેટ, હેટ, આ ઝુંપા હેટ.
હા, અરે રે રે, શીલા હોમું તો ટકાય એમ જ નહીં. ખાવાય ભાવ્યું નહીં આજ તો ઝુંપા વગર. નહીં આવે ઊંઘ, નહીં આવે, માતાની શોગન ઊંઘ નહીં આવે. હવે હરીભાઈ ઝુંપાન લઈને તો જાશે, પણ હવે ઝુંપાને ચોકણ બોધી હશે ને અત્યારે શું ખવાર્યું હશે? હા, ના હોય તો સમાચાર લેતા ઉતાણી, એટલે એને સારું લાગે અને મને શાંતિ થાય. હા, ઝુંપા સમાચાર લઈને આવ્યો ને તાણે ઊંઘ આવશે, ને કે ઊંઘ નહીં આવે હવે.
હાય ઝુંપા, તું હાલ પૂળો ખા, પછી હું ખેતરમાં જઈને સાલ લેતા આવું હો.
હા, મારું પોંથો પાટણ. હા.